હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગમાં. તો મિત્રો, અમે પાડોશીની છોકરીના લગ્ન છે એટલે અમે ત્યાં જાવી છીએ. મારા મમ્મીને આરતી તૈયાર થઈને તો વ્યા ગયા વહેલા, પણ મારા ને મયંકને થોડું મોડું થઈ ગયું. એટલે પૃથ્વીને ફોન કરું છું તો ત્યાંથી ડાયરેક્ટ આવશે કામેથી ત્યાં લગ્નમાં. તો ને લગ્ન છે એટલે થોડું ઘણું શૂટ થાય, બહુ શૂટ નહીં થાય. હું જોઉં છું જેટલું શૂટ થાય એટલું તમને બતાવી. તો જાવી લગ્નમાં. થોડો સ્પ્રે છાંટવો પડે ને, સ્પ્રે બ્રે છાંટી દેવી. હમ હવે અમે લોકો હાલીને જાવી છીએ. વાડી એ બાજુમાં જ છે, એટલે અહીંયા આગળ જઈને વળી જવાનું, આગળ જ છે વાડી. અમે હાલીને જાવી છીએ. તો મિત્રો, વાડી અંદર પહોંચી ગયા ને બહુ ગરમી છે અને તમે ગરદી પણ જોઈ લો, ગરદી બહુ છે. મિત્રો, અમે જમવા પણ બેસી ગયા. મેં પૃથ્વી મેં કે થાળી લઈ લીધી, જમી લીધું અને હવે અમે જાવી છીએ ઘરે. જેમાં ઘડીક બેઠા, વાતોચીતું કર્યું, વ્યવહારના પૈસા લખીને હવે ઘરે જ આવી છીએ. આવી ગયા ઘરે, હાથ મોઢું ધોવું, ફ્રેશ ફ્રેશ થાવ, પછી તમને મળું. બંને ખાવા ફ્રેશ થઈ ગયા. હવે તડકાના જાય છે મયંકના ઘરે હાલીને. હવે નહીં કપડાં બપડા બદલાવા, હવે કંટાળી ગયો કા. જો તોડવા જ મેળો, તોડવા જ મેળો આગળ આગળ. ગરમી ચડી ગઈ નહીં? તમારા ઘરે કોઈક મહેમાન આવ્યું છે?
ઓલા છે એમ જ.
કોણ? શરમાઈ ગયો. પહોંચી ગયા. અરે પંખા પંખા ચાલુ કર, પંખા કરો. પંખો બિચારાને પોલિયો થઈ ગયો. પંખો જો ફરી. હા, ફરો હવે આવી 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 ગયા. હાથ મોઢું ધોઈને મેં હાથ મોઢું ને એમાં એના ઘરે ધોઈ નાખ્યું ને ગુલ્ફી વાળા ભાઈ આવતા તો મેં કીધું હાલો ગુલ્ફી ખાવી આપણે ગરમીની, તો ગુલ્ફી લઈ લીધી ત્રણ. મસ્ત ગુલ્ફી. હાલો તમે ખાવા. ચાર વાગી ગયા અને મેં હારવાર દુકાને ખોલી નાખી. હવે મારા દુકાન બેવાનો ઘડીક ટાઈમ છે, પછી હું હમણાં ચા બનશે તો હું ચા પી લઈ. હવે ઘડીક દુકાન લઈ જાઉં. વાગી ગયા પાંચ અને અમરેલીમાં ધોધમાર વરસાદનું ચાલુ, વરસાદ ચાલુ થઈ ગયો ધોધમાર. જોઈ લો, સવારે ગરમી થતી હતી, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ તો ભલે હતો, હું ચા પી લઉં. પેલા કરતા વધી ગયો વરસાદ. ઓ વીડિયો બહુ નથી બતાવતું, વિડીયોમાં ઓછું ઓછું દેખાય, પણ વરસાદ બહુ આવે છે. સવારે ગરમી થતી હતી, હવે અત્યારે થોડું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું. અને યાર યાર હું પી લઈ ચા. હું ચા પીવા બેઠા તા તો જ લાઇટ વહી ગઈ. મેં તો હું ચા પી લઉં ઘડીક, નિરાતે પંખો પંખો ચાલુ કરું તો તો લાઇટ વહી ગઈ. લાઇટનું તાવ ન રહેવાનું, આપણે ચા પી લઈએ. રાતના વાગી ગયા નવ અને હું જમવા બેસી ગયો. તો આજે જમવામાં છે રોટલી, કારેલાનું શાક, આ છે દૂધ, આ છે કેરી. આ જો મિત્રો, કેટલી મોટી કેરી છે. મારા પપ્પા લઈ આવ્યા કેરી. તો મિત્રો, આજનો વ્લોગ તમને ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળે પાછા આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને આ મિત્રો, હમણાંથી હવે છે ને એક બે વ્લોગ લગ્નના જ આવશે, એટલે સબસ્ક્રાઈબ, લાઈક કરવા ના ભૂલતા. Bye bye.